નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચમાં એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ બનાવી ઇલેક્ટ્રિક મોપેડ. મોંઘવારીના યુગમાં પેટ્રોલના બચાવવાના ભાગરૂપે બનાવી ઇલેક્ટ્રિક મોપેડ. ભરૂચ જિલ્લામાં ઈદ પર્વની ઉજવણી, ઈદગાહ ખાતે નમાજ અદા કરાઈ. હજારોની સંખ્યામાં મુસ્લિમ સંપ્રદાયોએ ઈદગાહ મેદાનમાં નમાજ અદા કરી. આપના ઉમેદવાર ચૈતર વસાવા પણ ઈદની શુભેચ્છા પાઠવવા પહોંચ્યા ઈદગાહ મેદાનમાં. ઈદના પર્વે જિલ્લા જેલમાં કાચા કામના કેદીઓને પરિવાર સાથે મિલન ન થતા વિવાદ. જિલ્લા જેલની બહાર જ મોટી સંખ્યામાં લોકોના હોબાળાના પગલે પોલીસ કાફલો દોડતો થયો. ભરૂચના નર્મદાના કાંઠે બાઇક ઉપર બેસી રહેતા ભરતીના પાણી આવી જવા છતાંય પોતાની ગાડી ન હટાવતા હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી છે. ભરતીના પાણીમાં એક્ટિવા ફસાઈ ગઈ હતી, જેને બહાર કાઢી હતી તો શ્વાનનું પણ રેસ્ક્યુ કરાયું. ભરૂચ નર્મદા નદીના કાંઠે મોટી સંખ્યામાં સંધ્યાકાળના સમયે લોકો અવરજવર કરતા હોય છે. નર્મદા નદીના કાંઠે પોતાની મોટરસાયકલ મૂકીને પણ ઠંડા પવનની મજા માણતા હોય છે, પરંતુ ઠંડા પવનની મજામાં નર્મદા નદીમાં ભરતીના પાણી આવી જતા હોય તેનો પણ ખ્યાલ રહેતો નથી, જેના કારણે ઘણી વખત વાહનો ફસાઈ જવાની ઘટના બનતી હોય છે. અગાઉ પણ ફોર વ્હીલ ગાડી નર્મદા નદીમાં ભરતીના પાણી આવી જતા ફસાઈ ગઈ હતી. 2 દિવસ અગાઉ જ અમાસની ભરતી પણ આવી હતી, જેમાં એક એક્ટિવા ભરતીના પાણીમાં ફસાઈ ગઈ હતી અને વાહન ચાલકો પણ પોતાના વાહનોની બહાર કાઢવાની પણ તસદી લેતા નથી. એટલું જ નહીં, ભરતીના પાણીમાં એક શ્વાન પણ ફસાઈ ગયો હતો, જેને એક જાગૃત યુવાન દ્વારા પણ શ્વાનને બહાર કાઢવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા અને શ્વાનનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મૂંગા પશુઓને ભાન ન હોય, પરંતુ જીવતા જાગતા મનુષ્યને તો ભાન હોય કે નહીં તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે. પરંતુ એક્ટિવા અને પોતાના વાહનો ઉપર જ બેસી અને ઠંડા પવનની મજામાં ભરતીના પાણી આવી જતા હોય તેનો પણ ખ્યાલ ન રહેતો હોય તેવા પ્રશ્નો ઊભા થયા છે. ભરૂચમાં ઈદ પર્વની ઈદગાહ ખાતે નમાજ અદા કરી હતી તો ચૈતર વસાવાએ પણ ઈદની શુભેચ્છાઓ પાઠવવા માટે ઈદગાહ મેદાને પહોંચ્યા હતા. ભરૂચમાં વહેલી સવારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઈદગાહ મેદાન ખાતે ઈદની નમાજ અદા કરી. આ અવસરે લોકો એકબીજાને ખુશીથી ગળે લગાવીને ઈદની શુભકામનાઓ પાઠવી હતી. જોકે શહેર જિલ્લામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં બુધવારની સાંજના ઈદનો ચાંદ દેખાતાની સાથે જ બજારોમાં ચમક વધી ગઈ હતી. લોકોએ ચાંદના દીદાર કરીને એકબીજાને ચાંદ મુબારક પાઠવી હતી. જેના બીજા દિવસે ગુરુવારના રોજ મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરી હતી. ઈદના દિવસે નાના મોટા અને વડીલ લોકો નવા કપડાં પહેરીને મસ્જિદમાં જઈને નમાજ અદા કરે છે અને અલ્લાહ તાલાને પાસે શાંતિ અને સુખ માટે દુઆઓ પણ કરી હતી.
मैं हाफिज़ अबरार हुसैन नातिक हुसैन सुजनी वाला, भरूच ईदगाह सेक्रेटरी, भरूच शहर ख़तीब, भरूच ईदगाह वक़फ़ की जानिब से उसके सदर जनाब लाल भाई शेख और उसके मेम्बरान यूसुफ भाई वैद, जनाब फ़हीम भाई, सैयद ज़ैनुद्दीन साहब और दिगर जितने भी हमारे मेम्बरान हैं, उन तमाम की जानिब से भरूच कलेक्टर साहब, भरूच DSP, DYSP साहब और तमाम ABD, A division, B division, C division, इनके तमाम SP साहब को और जितने भी तालुका पंचायत, पालिका प्रमुख, इन तमाम सदर को और मेम्बरान को और अफसरान को भरूच ईदगाह वक़फ़ की जानिब से बहुत बहुत ईद की मुबारकबाद दे रहा हूँ और भरूच की आवाम को दिल की गहराइयों से ईदगाह वक़फ़ की जानिब से बहुत बहुत ईद की मुबारकबाद पेश कर रहे हैं और यही दुआ कर रहे हैं आज के इस मुकद्दस दिन में कि अल्लाह तबारक व तआला हमारे मुल्क हिंदुस्तान को तरक्की अता फरमाए, अमन अमान का माहौल रखे, हमारे शोबे गुजरात को और तरक्की अता फरमाए, हमारे शहर भरूच को और तरक्की अता फरमाए और हमारे ईदगाह वक़फ़ बोर्ड को, हमारे ईदगाह ट्रस्ट को और मजबूत बनाए और उसे इससे अच्छे से अच्छा काम करने की सलाहियत अता फरमाए। इसी दुआओं के साथ इजाज़त तलब हूँ। अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू।
ભરૂચ જિલ્લામાં આવેલા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી વિવિધ મસ્જિદોમાં ઈદની નમાજ અદા કરવામાં આવી હતી. ભરૂચ શહેરમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ ખાતે પણ નમાજ અદા કરવામાં આવી હતી. નમાજ બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે લગાવી ઈદ મુબારકબાદી પાઠવી હતી. આજના પર્વને ઈદ ઉલ ફિત્ર અથવા તો મીઠી ઈદ પણ કહેવામાં આવે છે. પવિત્ર રમઝાન માસના અંતમાં ઈદ ઉલ ફિત્રનો તહેવાર ઉજવવામાં આવે છે. સાથે જ રોઝા અને રમઝાન માસનો પણ અંત થાય છે અને આજના દિવસે જિલ્લામાં કોઈ પણ અનિચ્છનીય ન બનાવ બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો. ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરોને શુભકામના પાઠવવા માટે લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા પણ પહોંચી ગયા હતા અને ઈદગાહ દરગાહ ખાતે પણ મોટી સંખ્યામાં લોકો સાથે મુબારકબાદી પાઠવી હતી. ચૈતર વસાવાએ મુસ્લિમ બિરાદરોને ઈદ પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
આજે ભરૂચના ઈદગાહ ખાતે તમામ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભકામનાઓ આપવા માટે આવ્યા છે, મુબારક બાદ દેવા માટે આવ્યા છે. સાથે સાથે આપણા પૂરા દેશમાં ભાઈચારો જળવાઈ રહે અને પૂરા દેશના મુસ્લિમ બિરાદરો, હિન્દુ ભાઈઓ, તમામ લોકો એક એકતા અને સાથે રહીને આવનાર દિવસમાં ભવિષ્યનું ઘડતર થાય, દેશનો વિકાસ થાય અને રાષ્ટ્રીય એકતા જળવાઈ રહે, એ જ ઉદ્દેશ સાથે આજે મોટી સંખ્યામાં અમે અહીં ઉપસ્થિત થયા છે અને મુસ્લિમ બિરાદરોને અમે ઈદની શુભકામના, ઈદની મુબારક બધાને પાઠવેલ છે.
ભરૂચમાં એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ બનાવી ઇલેક્ટ્રિક મોપેડ. જુઓ શું છે અહેવાલ. દેશમાં દિવસે ને દિવસે વધતી જતી મોંઘવારીના મધ્યમ વર્ગના લોકોની કમર તૂટી રહી છે. પેટ્રોલ ડીઝલના ભાવ ભડકે બળી રહ્યા છે. સતત વધતા પેટ્રોલ ડીઝલના ભાવથી લોકો પરેશાન છે. ભરૂચની સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતા વૃંદ પટેલ અને શુભમ પંચાલે રતન ટાટાને નેનો કારના પ્રોજેક્ટ જોઈ પ્રભાવિત થઈને મધ્ય વર્ગને પોસાય તેવી ઇલેક્ટ્રિક મોપેડ તૈયાર કરી છે. પોતાની જૂની પેટ્રોલ મોપેડની ઇલેક્ટ્રિક બનાવી દીધી છે. આ અંગે સરકારી એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓ વૃંદ પટેલ અને શુભમ પંચાલ સાથે વાતચીત કરતા તેમણે કહ્યું હતું કે 2 વર્ષથી કંઈક પોતાની કરવાની ઈચ્છા હતી, પણ ખબર પડતી ન હતી. ત્યારબાદ અમે ઇલેક્ટ્રિક વાહન વિશે જાણ્યું અને ઇલેક્ટ્રિક વાહન બધા વાપરતા જ હોય છે અને પેટ્રોલનો બચાવ કેવી રીતે થાય તે પ્રમાણેની એક મોપેડ તૈયાર કરી છે.
આમાં અમે એક ઇલેક્ટ્રિક સ્કૂટી ડેવલપ કર્યું છે, જેમાં અમે આઈસી એન્જિનને રિપ્લેસ કરીને ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કર્યું છે. અને આ ફીચર્સ, આ સ્કૂટીના આપણે ખાસિયતની વાત કરીએ તો આ સ્કૂટી 1 રૂપિયાની અંદર 3 કિલોમીટર સુધીને જઈ શકે છે અને આ ખૂબ જ કોસ્ટ ઇફેક્ટિવ સ્કૂટી છે. આમાં તમને એર પોલ્યુશન નથી, નોઇઝ પોલ્યુશન નથી, પ્લસ આ બહુ લાઇટ ઇન વેટ સ્કૂટી છે, તો તમને વજન નહીં લાગે આનું. માર્કેટમાં જે સ્કૂટી છે એના હિસાબે આ સ્કૂટી 50%ની કોસ્ટ રિડક્શનમાં છે, તો તમને આની કોસ્ટ લગભગ 60,000 રૂપિયા પડે. આની સાથે અમારી પાસે એક ચાર્જર છે, જે આ સ્કૂટીને ચાર્જ કરવા માટે 4 કલાક લગાવે અને તમે એકવાર સ્કૂટીને ચાર્જ કરો તો 70 કિલોમીટર સુધીને જઈ શકો. આ સ્કૂટીની જે સ્પીડ છે મેક્સિમમ તે 45 કિલોમીટર પર આવરની છે અને આ સ્કૂટીમાં અમે એક લિથિયમ આયન બેટરી અને બીએલડીસી હબ મોટર યુઝ કરેલી છે. અમારી કોલેજમાંથી અમને આ સ્કૂટી બનાવવામાં ફંડિંગ મળી હતી, જે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન પોલિસીના અંતર્ગત છે અને અમને પ્રોફેસર વિશાલ દોશી અને પ્રોફેસર આશીષ સરે ગાઈડન્સ આપ્યું હતું. એમના મેન્ટરના અંદર અમે આ સ્કૂટી બનાવેલું છે.
ઈદના પર્વે જિલ્લા જેલમાં કાચા કામના કેદીઓને પરિવાર સાથે મુલાકાત ન કરવા દેતા વિવાદ ઊભો થયો. ભરૂચ જિલ્લા જેલ ખાતે જાસૂસી કાંડના નયન કાયસ્થને માર માર્યો હોવાના પ્રકરણમાં 7 લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને બીજા દિવસે ઈદ હોવાના કારણે જે 7 લોકોએ માર માર્યો હોય તેમના પરિવારજનો તેમને મળવા જિલ્લા જેલ ખાતે સવારે એકત્ર થયા હતા, પરંતુ કાચા કામના કેદીઓને મળવા ન દેતા હોવાના આક્ષેપ સાથે મારામારીમાં 7 લોકો પણ ઈજાગ્રસ્ત હોવાના આક્ષેપો તેઓના પરિવારજનોએ કરી ભરૂચ જિલ્લા જેલ બહાર ભારે હોબાળો મચાવ્યો હતો અને જિલ્લા જેલમાં તહેવારના દિવસે જ કાચા કામના કેદીઓને તેમના પરિવારજનો સાથે મુલાકાત કરવા દેવામાં ન આવતા અને વધુ પ્રમાણમાં લોકો એકત્ર થતા બી ડિવિઝન પોલીસને પણ જાણ કરવામાં આવી હતી અને બી ડિવિઝન પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ઈદના પવિત્ર તહેવારે જ કાચા કામના કેદીઓને તેના પરિવાર સાથે મુલાકાત ન કરવા દેવાને લઈ વિવાદ ઊભો થયો હતો અને જિલ્લા જેલના જેલરે પણ કહ્યું હતું કે અમે નામદાર કોર્ટના અને પરિપત્રને ફોલો કરીએ છીએ, આડા દિવસે પણ મુલાકાત કરવા દઈએ છીએ, પરંતુ અત્યારે મુલાકાત કરવા દઈએ તો કાયદાની વિરુદ્ધ હોવાના કારણે મુલાકાત કરવા દીધી નથી, પરંતુ નિયમ મુજબ મુલાકાત અર્થે આવશે તો કરવા દઈશું એમ પણ જિલ્લા જેલના જેલરે પણ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જિલ્લા જેલ ખાતે ઈદના તહેવારને લઈ જે 7 જણા ઉપર મારામારીની ફરિયાદ નોંધાઈ છે તેમના જ પરિવારજનો તેમને મળવા આવ્યા હતા, પરંતુ જેલ સત્તાધીશો દ્વારા મુલાકાત કરવા દેવામાં ન આવતા મારામારી પ્રકરણમાં 7 લોકોને પણ ઈજા થઈ હોય અને એટલા માટે જેલ સત્તાધીશો મળવા દેતા ન હોવાનો આક્ષેપ પણ કાચા કામના કેદીના પરિવારજનોએ કર્યો હતો. નબીપુરમાં ઈદ પર્વની ઉજવણી કરાઈ હતી. મુસ્લિમ સમુદાયના પવિત્ર ગણાતા રમજાન માસની પૂર્ણાહુતિ સ્વરૂપે ઈદ ઉલ ફિત્રની ઉજવણી પરંપરાગત રીતે કરવામાં આવી છે. આ અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર ગામ ખાતે પણ ઈદની ઉજવણી કરાઈ હતી. નબીપુર ઈદગાહ ખાતે પણ વિશાળ જનમેદનીએ ઈદની નમાજ અદા કરી હતી, એકબીજાને ઈદની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે કોમી એકતા અને ભાઈચારાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. આ પ્રસંગે નબીપુર પોલીસે શાંતિ ભંગ ન થાય તે હેતુસર પોલીસ બંદોબસ્ત પણ રાખ્યો હતો. અંકલેશ્વર માંડવા ગામે ખેડૂતોની વાર્ષિક સાધારણ સભા મળી હતી. અંકલેશ્વર માંડવા ગામ ખાતે ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડ દ્વારા ખેડૂતોની વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર એફપીઓના પ્રમુખ ધનસુખભાઈ પટેલ તેમજ એફપીઓના ભરૂચના ગિરીશભાઈ પટેલ અને મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે ભાવસિંહ ગોહિલ હાજર રહ્યા હતા અને જેઓએ પણ એગ્રોનિક ખેતી વિશે માહિતી પૂરી પાડી હતી અને વિશેષ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
આજે અમારે અંકલેશ્વર ફાર્મા પ્રોડ્યુસર કંપનીનું જે ચાલે છે તેની અંદર જ્યારથી રજિસ્ટ્રેશન થયું ત્યારથી અત્યાર લગીની અંદર 225 સભાસદ અમે તૈયાર કરી દીધા છે. અને આજે શેર વિતરણનો પ્રોગ્રામ હતો, તેની અંદર લગભગ 60થી 65 સભાસદોને અમે શેર વિતરણ કર્યું છે. અને હવેથી ફેરીથી પૂરેપૂરા ટાર્ગેટની સાથે અમે ચાલનારા છીએ અને 300ની જે ટાર્ગેટ અમારે કરવાનો છે એ અમે લગભગ તો આ એપ્રિલ મે મહિના સુધીની અંદર ક્લિયર કરી દઈશું.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચમાં એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ બનાવી ઇલેક્ટ્રિક મોપેડ. મોંઘવારીના યુગમાં પેટ્રોલના બચાવવાના ભાગરૂપે બનાવી ઇલેક્ટ્રિક મોપેડ.
ભરૂચ જિલ્લામાં ઈદ પર્વની ઉજવણી, ઈદગાહ ખાતે નમાજ અદા કરાઈ. હજારોની સંખ્યામાં મુસ્લિમ સમુદાયે ઈદગાહ મેદાનમાં નમાજ અદા કરી. આપના ઉમેદવાર ચૈતર વસાવા પણ ઈદની શુભેચ્છા પાઠવવા પહોંચ્યા ઈદગાહ મેદાનમાં. ઈદના પર્વે જિલ્લા જેલમાં કાચા કામના કેદીઓને પરિવાર સાથે મિલન ન થતા વિવાદ. જિલ્લા જેલની બહાર જ મોટી સંખ્યામાં લોકોના હોબાળાના પગલે પોલીસ કાફલો દોડતો થયો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.